આ દુઃખ સરકારને નહીં સંભળાય. જાડી ચામડી છે, મગરની ચામડી આગળ નીકળી ગયા છે આ લોકો, એટલે તો આ ઘટનાઓ બને છે. 2 દિવસ પ્રજા કરશે, બૂમાબૂમ કરશે, પછી શાંત થઈ જશે. બ્રિજ દુર્ઘટના મામલો છે. દુર્ઘટનાનો ભોગ બનનાર મહિલાએ પણ આપવીતી જણાવ્યું, કહ્યું કે અમે બગદાણા જતા હતા તે સમયે આ ઘટના બની. પહેલા ટ્રક બેસી ગયો, પછી અમારી ગાડીઓ બેસી ગઈ. ગાડીમાં 7 લોકો હતા, હું એકલી જ બચી છું. કલાક પછી હોડીવાળાઓએ મને બચાવી લીધી. આજુબાજુવાળા લોકો ખાલી વિડીયો જ બનાવી રહ્યા હતા. હવે આપ જો કે આ જે મહિલા હતી એ બચી ગયા છે, પણ લોકોને પણ માનવતા જરા ધ્યાન રાખો. તંત્ર તો છે જ નઠોર થઈ ચૂક્યું છે. સરકાર પણ જુઓ કે એક પછી એક ખો આપી રહી છે, પણ આપ જુઓ કે તમારી સંવેદના ક્યાં ગઈ છે? તમારે મહિલાને બચાવવી જોઈએ કે વિડીયો બનાવવા જોઈએ? આ સવાલ છે. શું માનવતા શર્મસાર કરી રહી છે? શું માણસ મરતો અને તમને વિડીયો બનાવવામાં રસ છે?
પાદરાના મુજપુર પાસે આજે બ્રિજ જે છે એ ધરાશાયી થયો હતો, જેમાં એક સોશિયલ મીડિયા ઉપર જે વિડીયો વાયરલ થયો હતો એ જે સોનલબેન છે કે તેઓએ જીવ બચાવવા માટે લોકોને બોલાવ્યા હતા. સાથે સાથે સૌ પ્રથમ જે વિડીયો છે સોશિયલ મીડિયામાં વાયરલ હતો. આપણી સાથે સોનલબેન છે. સોનલબેન, શું થયું હતું? આખી ઘટના શું હતી?
અમે અમારા ઘરેથી નીકળ્યા હતા તો 7 વાગ્યેથી 10-15 મિનિટનો રસ્તો થાય. અમે જતા હતા બગદાણા. જે પુલ છે ને બહુ વાહને નથી, બહુ ગીર્દી નથી. પછી એક ટ્રક આવી, એક અમારું વાહન હતું અને 2-3 બાઇક હતો. જે જગ્યા હતી ને એ જ અમારી જગ્યા બેસી પડી પાણીમાં. અમારી પેલા ટ્રક બેસી પડી, એની પાછળ ને પાછળ અમારી ગાડી બેસી પડી. એ અમારી ગાડી ઉપર એ ટ્રક બેસી પડી, એટલે અમારા પેલા બધા ઉપર ગાડીમાં પાછળનું બેઠી હતી ને એ ગાડી ઊંચી થઈ ગઈ. હું પાછળથી એકી બાજુ બેઠી હતી, તે એમાં એ પછી હું નીકળી અને આગળનો ભાગ ડૂબી ગયો પાણીમાં. પેલી ટ્રકના પૈડા ઉપર પડ્યો અમારી ગાડીના ઉપર.
ગાડીમાં કેટલા લોકો હતા?
ગાડીમાં બધા જ, હું 7 જણા હતા ને તો હું એકલી જ બહાર નીકળી, 6 જણા. અમારા નેહાન પપ્પા, રમેશભાઈ, મારા 2 વર્ષનો છોકરો, 6 વર્ષની મારી છોકરી, મારા જોડે અમારા સંબંધી જ હતા 3 જણ, એ 3 બી મય જ એમના બનેવી થાય બે, અને મારો જમાઈ એક થાય, ભોને જમાઈ.
તમે જ્યારે બૂમો પાડતા હતા ત્યારે કેટલા લોકો આવ્યા હતા તમારા વારે?
એક કોઈ નહોતું આવ્યું. 1 કલાક સુધી તો કોઈ નહીં આવ્યું સાહેબ. 1 કલાક 1.5 કલાક સુધી તો કોઈ મદદ કરવા આવ્યું જ નથી, કોઈ નહીં આવ્યું. 1 કલાક પછી નાવ વાળા આવ્યા નહીં, મને નાવની બહાર કાઢી.
આજુબાજુમાં જે લોકો હતા જે
એ વિડીયો જ ઉતારતા હતા. કલાક સુધી કોઈ આવ્યું નથી. 1 કલાકે રહીને નાવ લઈને આવ્યા.
શું કરવા જતા હતા? કયા ગામે રહેતા હતા, શું કરવા જતા હતા તમે?
અમે મંદિરે દર્શન કરવા જતા. મારી ચાર બીબી ઉપર એક છોકરો છે, બાધાનો છે, તે અમે દર્શન કરવા એને કાલ ગુરુ પૂનમ ખરીને તો અમે દર્શન કરવા લઈ જતા હતા.
બિલકુલ,
આ હતા સોનલબેન કે તેઓનું સ્પષ્ટપણે માનવું છે કે 1 કલાક 1.5 કલાક સુધી તેઓએ મદદ માટે અહીંયા બોલાવ્યા હતા લોકોને, પરંતુ આજુબાજુના જે લોકો હતા એ ખાલી વિડીયો ઉતારતા હતા, નહીં કે કોઈ વારે આવ્યું હતું. 1.5 કલાક પછી જ્યારે એક રેસ્ક્યુવાળા આવે છે અને આ બેનને અહીંયા સારવાર માટે લઈ ગયા છે. હાલ તો આજે સોનલબેન છે તેઓની જે સ્થિતિ છે એ સામાન્ય છે, તેઓ વાતચીત કરી રહ્યા છે, એટલે કે ક્યાંક ને ક્યાંક અત્યારે એમને સોનોગ્રાફી માટે લાવવામાં આવ્યા છે. ત્યાર પછી એમના કયા રિપોર્ટ્સ આવે છે, સાથે સાથે તેમના પરિવારનું શું છે એ આગામી સમયમાં જ ખબર પડી શકશે.